જૂનાગઢના ઉપરકોટમાં ગેમ ઝોન પણ ચાલુ કરી દીધો. રક્ષિત સ્મારકની વ્યાખ્યામાં આવતું જૂનાગઢનું ઉપરકોટ સવાણી કંપનીએ કમાવાનું સાધન બનાવી દીધું.
ઉપરકોટ છે એ આખો એના માટેનો જે કાયદો છે એ કાયદો મારા હાથ ઉપર છે, Gujarat Ancient Monuments and Archaeological Sites and Remains Act ઓગણીસો પાંસઠ. આ કાયદાની જોગવાઈ એટલી કડક છે, એમાં કોઈ પણ પ્રકારે રક્ષિત સ્મારકથી અમુક અંતર સુધી પણ બાંધકામ કે ખોદકામ થઈ શકતું નથી. તો એ છે કે આ કાયદા નીચે કોઈ પણ પ્રકારના બાંધકામ જ ન થાય અને બાંધકામો કરવા હોય તો રાજ્ય સરકારની પરવાનગી લેવી જોઈએ અને રાજ્ય સરકારની કોઈ પણ પરવાનગી, આર્કોલોજીકલ ડિપાર્ટમેન્ટની પરવાનગી લેવામાં આવી નથી. તો આ સંપૂર્ણપણે ગેરકાનૂની છે ને તાત્કાલિક અસરથી અટકાવવું જોઈએ.
સોવિનિયર શોપ છે, સાયકલ ચાલી રહી છે કિરાયા ઉપર, બેટરી ઓપરેટેડ વ્હીકલ જે ટુરિસ્ટની જરૂર હોય એમને મળી રહી છે. તો આ બધી વસ્તુ, જેમ કે લોકર વગેરે છે, એ બધી વસ્તુની મંજૂરી જે છે એ અમારું જે એગ્રીમેન્ટ થયું છે ટુરિઝમ કોર્પોરેશન સાથે, એમાં સમાવેશ લખેલો છે અને બધું એ પ્રમાણે જ ચાલી રહ્યું છે. તો રક્ષિત સ્મારક છે, વાત સો ટકા સાચી છે, પણ જે કંઈ પ્રવૃત્તિઓ ચાલી રહી છે એ બધી લેખિત એગ્રીમેન્ટ પ્રમાણે જ ચાલી રહી છે ઉપર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.